સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં રોડ રસ્તાની સમસ્યાથી લોકો પીડાઈ રહ્યા છે. અનેક ગામો એક પછી એક ગામો પોતપોતાના ગામડાની સમસ્યાઓ, વ્યથાઓ ઠાલવતા જોવા મળી રહ્યા છે. તંત્રના અધિકારીઓ, રાજકીય નેતાઓ સુધી આ તમામ સમસ્યાઓ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. ધ્રાંગધ્રા તાલુકાના રાવળીયાવદરથી નારીચાણા ગામ સુધીના રસ્તાની હાલત અતિ બિસ્માર છે અને ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ રસ્તામાં ચોમાસાની સિઝનમાં રાહદારીઓ તથા વાહન ચાલકોની ભારે હાલાકીઓ ભોગવવી પડે છે. હાલ રસ્તાની સમસ્યાથી લોકો માટે માથાનો દુખાવો થયો છે. બિસ્માર રસ્તાના કારણે છાશવારે અકસ્માતની ઘટનાઓ પણ બની રહી છે. ત્યારે ગ્રામજનોની માંગ છે કે આ રસ્તો તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે.
મારું નામ કમલેશભાઈ દલવાડી, ગામ રાવળિયાવદર. આથી જણાવવાનું કે રાવળિયાવદરથી નારીચાણાનો રોડ એટલો બધો ખરાબ થઈ ગયો છે અને આ રસ્તો શરૂ રિપેરિંગ કરવા માટે સરકારને વિનંતી છે અને ધારાસભ્યને પણ આ બાબતે થોડુંક જોવું જરૂરી છે, કારણ કે અમારા ગામના રહીશો બધાય નારીચાણા અવારનવાર દાદાના મંદિરે જતા હોય અને ધ્રાંગધ્રાની મોટાભાગની ખરીદી છે અને આ રસ્તાની સાઈડો પણ એટલી બધી ખરાબ થઈ ગઈ છે, તો આ બાબતે થોડુંક જોવું. અને ખાસ વાત એ કે નારીચાણા અને રાવળિયાવદર વચ્ચે નાના નાના ત્રણ પુલ છે, તેઓ એ પુલમાં જ્યારે વરસાદ હોય ત્યારે કોઈ તકલીફ હોય, કોઈ ડિલિવરીના કેસ હોય અથવા તો કોઈ આકસ્મિક બનાવ બનેલો હોય તો કોઈ આ બીજો રસ્તો નથી ધ્રાંગધ્રા જવા માટે. તો આ રસ્તો ખરેખર બનાવવાની જરૂર છે અને પુલ પણ બનાવવાની જરૂર છે. આ બાબતે સરકારશ્રીને વિનંતી અને ધારાસભ્યશ્રીને પણ વિનંતી કે કંઈક નમતું જોવે. જય હિન્દ, જય ભારત.
નાગજીભાઈ જીવાભાઈ રબારી, ગામ રાવળીયાવદર. આજથી જણાવવાનું થાય છે કે આપણે ધારાસભ્ય સાહેબને અને સરકારને કે આ રસ્તો અમારે નારીચાણા રાવળીયાવદરનો ભયંકર ખરાબ છે. મોટી મોટી સાઈડોમાં ખાડા છે, વારંવાર એક્સિડન્ટ થાય છે, ચોમાસામાં તકલીફ પડે છે. તો આ વારંવાર આ જણાવવાનું થાય છે કે સાહેબ, આટલી મંજૂરી અમને લેવડાવો. વારંવાર રજૂઆત કરી છતાં કોઈ હજી ધ્યાનમાં લીધું નથી, તો આટલું કંઈક કરો. વારંવાર અકસ્માતે સર્જાય છે અને ડિલિવરીના કેસ હોય તો બહુ ભયંકર પરિસ્થિતિમાં તમને કહું કે વાહનમાં આવવા જવામાં બહુ તકલીફ પડે છે અને વારંવાર એવો બનાવ બનેલા છે કે ડિલિવરી રસ્તામાં થઈ જાય છે. તો સરકાર સાહેબને આટલી વિનંતી કે આ કંઈક રોડનું નજરમાં લે.
GDC NEWS સાથે દિનેશ ગાંભા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.